ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાદરવા સુદ ચોથ ગણેશ ચોથની આપણે વાર્તા સાંભળીશું. તમને બધાને જ ખબર છે કે ગણેશજી ગણેશજી ગણપતિ દાદા વિઘ્નહર્તા દેવ છે, દુઃખ હરીને સુખ કરનારા, સુખ આપનારા દેવ છે. તો મિત્રો, પ્રેમથી, હૃદયથી, પૂરી શ્રદ્ધાથી આ વ્રત કથા વાર્તા સાંભળજો અને ભગવાનની ભક્તિમાં જોડાજો, પુણ્ય પ્રદાન કરજો. હે શ્રી ગણેશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગંગ ગંગ ગણપતે નમઃ. હે શ્રી ગણેશ પ્રભુ, રિદ્ધિ સિદ્ધિના દાતા, બધા જ ભક્તોને તમારા આશીર્વાદ આપજો, સર્વનું મંગલ કરજો, દુઃખ હરજો અને સુખ આપજો, સર્વ મનોકામના પૂરી કરી સારું આરોગ્ય પ્રદાન કરજો, આવી પ્રાર્થના છે પ્રભુ મારી. હવે આપણે સાંભળીએ ગણેશ ચોથની વાર્તા. ભાદરવા સુદ ચોથને ગણેશ ચોથ કહેવાય છે. આ વ્રત કરનારે ઘરમાં ગણપતિ દેવની સ્થાપના કરવી, રોજ ગણપતિનું પૂજન કરવું, ગણપતિની પવિત્ર કથા કરવી, મીઠાવાળી ચીજ ખાવી નહીં, ભોજન વખતે બોલવું નહીં, રાત્રે ચંદ્ર દર્શન કરવા. બ્રહ્માજી એમને એક વખત ખબર પડી કે ગણપતિ તો રિદ્ધિ સિદ્ધિના દાતા છે, એટલે એમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે આવ્યા અને આવીને કહે છે કે હે ગણપતિ દેવ, આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક ક્યારેક વિઘ્ન આવે છે અને મારી મતિ મૂંઝાઈ જાય છે, એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કોઈ વિઘ્ન ન આવે. ગણપતિ કહે, જાઓ, તમને વરદાન છે મારું કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેમાં તેનો સામનો ખુશીથી કરી શકશો. એક વખતની વાત છે, ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા. એ વખતે ચંદ્રએ તેને જોયા, શ્રી ગણેશજીને જોયા અને તેમની હસી ઉડાવી, હસી પડ્યા, જોરથી હસી પડ્યા. આથી ગણપતિજીને બહુ ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો અને ગણપતિજીએ ચંદ્રને શ્રાપ આપ્યો કે હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના માથે કલંક આવશે. આ શ્રાપ સાંભળીને ચંદ્રને તો ભારે શરમ આવી. એ તો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયા. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શ્રાપ આપ્યો છે અને તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક છુપાઈ ગયા છે. એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા, બ્રહ્માજી, ચંદ્રને તો ગણપતિએ શ્રાપ દીધો છે, તેને લીધે એ પીડાઈ રહ્યા છે, એનું નિવારણ કહો.
બ્રહ્માજી બોલ્યા, ગણપતિના શ્રાપને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા કરી શકે તેમ નથી, એટલે એમને પ્રસન્ન કરવા જોઈએ. દેવો કહે, એ કેવી રીતે પ્રભુ? શ્રી ગણેશને કેવી રીતે પ્રસન્ન કરવા? બ્રહ્માજી કહે, એમને પ્રસન્ન કરવા માટે ગણેશ ચોથનું વ્રત કરવું. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું. ગણપતિની કોઈ પણ ધાતુની મૂર્તિ બનાવવાની, ગણપતિની સ્થાપના કરી તેમની પૂજા કરવી, નૈવેદ્યમાં લાડુ કરીને એમને ધરાવવા. ચોથના દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદીએ લઈ જઈને જળમાં પધરાવી આ દિવસે બ્રાહ્મણો જમાડવા અને દાન કરવું. આમ કરવાથી ગણેશજી પ્રસન્ન થશે. હવે દેવોએ આ સંદેશો ચંદ્રને પહોંચાડ્યો. આથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત શરૂ કરી દીધું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણેશજી, ગણપતિ દાદા, મારી અણસમજણના કારણે ભૂલમાં હું આડું અવળું બોલી ગયો, પણ હવે મને એનો ખૂબ જ પછતાવો છે. આપ તો દયાળુ છો પ્રભુ, તો મને આપ શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિજીએ ચંદ્રની આ પ્રાર્થના સાંભળી તો પછી ભગવાન ગણેશ કહે છે, હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાઈ જ ગઈ, એ માટે હું રાજી થયો છું. તને મારા શ્રાપમાંથી સંપૂર્ણપણે મુક્તિ તો નહીં મળે, પણ શ્રાપ જરાક હળવો બનાવું છું. ચંદ્ર કહે, ભલે ગણેશજી. એટલે ભાદરવા સુદ બીજને દિવસે જે ચંદ્રના દર્શન કરશે એની માથે કોઈ જાતનું સંકટ નહીં આવે. પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વિના ચોથના ચંદ્રના દર્શન કરશે તેને કલંક લાગશે. છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા રહેશે. આમ જે કોઈ ભાવિક ભક્ત શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું વ્રત કરશે, તેના વ્રતની કથા કહેશે અથવા સાંભળશે, તેની ગણપતિ દાદાની કૃપા દ્રષ્ટિ રહેશે તેના ઉપર, તેને સુખ સાંપડશે. હે ગણપતિ દાદા, તમારું વ્રત કરનારે ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો. જય શ્રી ગણેશ. ગણપતિ દાદાની જય, ગજાનંદ ગણેશજીની જય. ગણેશ ચોથની બીજી વાર્તા. ઓમ ગંગ ગંગ ગણપતિ નમઃ. શિવ પુરાણ અનુસાર એક વખત નંદીએ માતા પાર્વતીનું આદેશનું પાલન કરવામાં ભૂલ કરી અને ત્યારે માતાએ વિચાર્યું કે કોઈ એવું હોવું જોઈએ જે ફક્ત તેમની જ આજ્ઞાનું પાલન કરે. એટલા માટે તેમને તેમના શરીર ઉપર એક ઉપટન લગાવ્યું અને પોતાના શરીરના મેલમાંથી એક બાળકનો આકાર બનાવી તેનામાં જીવ પૂર્યો હતો અને આવી રીતે ગૌરીના પુત્ર ગણેશના જન્મ થયો.
ત્યારબાદ જ્યારે માતા પાર્વતી એક વખત સ્નાન કરી રહ્યા હતા ત્યારે તેમણે આદેશ આપ્યો કે જ્યાં સુધી તેને કહ્યું ન હોય ત્યાં સુધી કોઈ અંદર આવે નહીં, કોઈને અંદર આવવા દેવામાં આવે નહીં. અને ત્યારથી જ એ બાળક બહાર ચોકી કરવા લાગ્યો. આ દરમિયાન જ્યારે શિવના ગણ આવ્યા ત્યારે બાળકે કોઈને અંદર જવાનું ના કહી દીધું, કોઈને અંદર જવા દીધા નહીં. એટલે ત્યારે ભગવાન શિવ સ્વયં ત્યાં પહોંચ્યા, પરંતુ બાળકે તેમને પણ અંદર જવાની ના પાડી, એને પણ અંદર જતા રોકી દીધા. કેમ કે તે બાળકને જાણ ન હતી કે ભગવાન શિવ જ તેમના પિતા છે અને ભગવાન શિવને પણ જાણ ન હતી કે એ બાળક પાર્વતીજીના જ પુત્ર છે. પાર્વતીજીએ જ એમના ઉપટનથી ઉત્પન્ન કર્યા છે. અને હવે ભગવાન શિવને ગુસ્સો આવ્યો, ખૂબ ક્રોધ આવ્યો અને તે બાળક અને ભગવાન શિવ વચ્ચે યુદ્ધ થયું. અને અંતે ભગવાન શિવે તે બાળકનું મસ્તક માથું શરીરથી અલગ કરી દીધું. અને તે જ સમયે જ્યારે માતા પાર્વતી બહાર આવ્યા અને આ બધું જોયું તો તેમને ખૂબ જ ગુસ્સો આવ્યો. બાળક ગણેશનું માથું કપાયેલું જોઈ માતા પાર્વતીએ શિવજીને કહ્યું કે તમે મારા પુત્રનું જ માથું કાપી નાખ્યું, હવે તેમને જીવિત કરો. શિવજીને પૂછ્યું કે આ તમારો પુત્ર કેવી રીતે હોઈ શકે? અને આ પછી પાર્વતીજીએ ભગવાન શિવને આખી વાત કહી. પાર્વતીજીને મનાવતી વખતે શિવજી કહે છે કે ઠીક છે, હું એમાં પ્રાણ પૂરું છું, પરંતુ પ્રાણ પૂરવા માટે માથાની જરૂર પડશે. આના પર તેમની આના પર તેમની ગરુડજીને ઉત્તર દિશામાં જવાનો આદેશ આપ્યો. શિવજીએ ગરુડને ઉત્તર દિશામાં જવાનો આદેશ આપ્યો કે જે પણ માતા તેમના બાળક આગળ પીઠ રાખીને સૂતી હોય તે બાળકનું માથું લઈ આવો. ગરુડજી ભટકતા રહ્યા, પણ તેમને એવી કોઈ માતા મળી નહીં કે જેની પીઠ તેમના બાળક પાસે રાખીને સૂતી હોય, કારણ કે દરેક માતા તેના બાળકની સામે જ સૂતી હોય છે. અંતે તેને એક હાથી દેખાયો અને હાથીના શરીરનો પ્રકાર એવો હતો કે બાળકની સામે સૂઈ સૂઈ સૂતેલી હતી, બાળકની સામે સૂઈ શકતો ન હતો. અને પછી તે હાથીનું માથું લઈને આવ્યા અને આ પછી આ શિવે હાથીનું માથું જોડી દીધું અને તે જ સમયે તેનામાં પ્રાણ પૂર્યા ભગવાન શંકરે અને ભગવાન શ્રી ગણેશમાં જીવ આપ્યો અને આ રીતે તેમનું નામ શ્રી ગણેશ પડ્યું. અને ત્યાર પછી દરેક દેવી દેવતા ભગવાન શ્રી ગણેશને આશીર્વાદ આપ્યા, બધા જ દેવોએ આશીર્વાદ આપ્યા, વરદાન આપ્યા, એટલા માટે જ તેઓ સર્વપ્રથમ પૂજનીય બન્યા છે. કોઈ પણ કાર્યની શરૂઆતમાં ભગવાન શ્રી ગણેશની પ્રાર્થના પૂજા કરવામાં આવે છે અને ત્યાર પછી જ આપણું કોઈ પણ કાર્ય સિદ્ધ થાય છે કે પૂજા કરવામાં આવે છે. તો આ રીતે વિનાયક ચતુર્થીની કથા હતી કે જે આપણે સૌએ સાંભળી. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. ભગવાન શ્રી ગણેશ અને એક ગરીબ સ્ત્રીની વાર્તા. જય શ્રી ગણેશ.
એક સમયની વાત છે, એક વિમળા નામની ગરીબ સ્ત્રી રહેતી હતી. તે બહુ ઈમાનદાર અને સારા સ્વભાવની હતી. પણ કહેવાય છે ને કે પૂર્વજન્મના કર્મના ફળ ભોગવવા જ પડે છે. તે ગરીબ સ્ત્રીના જીવનમાં બહુ અપાર દુઃખ હતા. તે સ્ત્રીનો પતિ હંમેશા બીમાર રહેતો હતો. વિમળાને ચાર છોકરા હતા. ઘરની બધી જ જવાબદારી વિમળા પર હતી. વિમળા બિચારી વાંસના ટોપલા અને વાંસના પંખા બનાવીને વેચતી હતી. ઘણીવાર પૈસા મળે તો ખાય અને ઘણીવાર તો ભૂખ્યા જ સૂઈ જતા. એકવાર વિમળા વાંસના ટોપલા અને વાંસના પંખા વેચવા માટે એક શેઠની ઘરે વહેંચવા ગઈ. ત્યાં એ વિમળાએ એવી વાત સાંભળી કે ગણપતિ બાપાની પૂજા કરવાથી બધા જ દુઃખો દૂર થાય છે. ભલે મનુષ્યના પાછલા જન્મના કર્મ ગમે તેટલા ખરાબ કેમ ન હોય, પણ ગણપતિ દાદાની પૂજા કરવાથી મનુષ્ય ધનવાન બની જાય છે. ગણપતિની પૂજાનો આટલો મહિમા સાંભળીને વિમળાએ મનમાં નિર્ણય કર્યો. ગણપતિજીની મૂર્તિ લાવવા માટે વિમળા દિવસ રાત ખૂબ મહેનત કરી કામ કરવા લાગી. બહુ મહેનત કર્યા પછી એ થોડા પૈસા ભેગા કરી શકી. એટલામાં ભાદરવો મહિનો આવ્યો. વિમળા ગણેશ ઉત્સવ મનાવવા માટે મૂર્તિ લેવા માટે બજારમાં ગઈ. પણ વિમળાને જોઈને બધા દુકાનદાર કહેવા લાગ્યા કે તું અછૂત છો, તો નીચી જાતિની છો, તને હું ગણેશજીની મૂર્તિ નહીં આપું. આમ દુકાનદારે વિમળાને મૂર્તિ આપવાની ના કહી દીધી. બજારમાં ત્રણ દુકાન હતી ત્રણ દુકાન હતી ત્યાં વિમળા એક પછી એક ત્રણેય દુકાનમાં ગઈ. પણ વિમળાને જોઈને જ દુકાનદાર વિમળાને જોઈને જ દુકાનવાળા તેને દૂરથી ઊભું રહેવાનું કહે અને મૂર્તિ આપવાનું ના કહી દે. દુકાનદારના મૂર્તિના આપવાના કારણે વિમળા બહુ ન આપવાના કારણે વિમળા બહુ દુઃખી થઈ. રડતી રડતી ઘરે આવી. ગણેશજીને યાદ કરતી હતી. વિમળાએ એમની દાદી અને નાની પાસેથી વાર્તાઓમાં એવું સાંભળ્યું હતું કે બ્રહ્માંડમાં સૌથી પવિત્ર ગાયનું છાણ માનવામાં આવે છે. એટલે વિમળાએ વિચાર કરીને નિર્ણય કર્યો કે ગાયના છાણની મૂર્તિ બનાવીશ અને એ મૂર્તિની પૂજા અર્ચના કરશે. આમ નિર્ણય કરીને વિમળાએ ઘરના એક ખૂણામાં ગાયનું છાણ લીપીને તૈયાર કર્યું. ત્યાં એક લાકડાનું પાટિયું મૂક્યું અને એના પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી. હવે વિમળા પૂરી શ્રદ્ધા ભક્તિથી ગણપતિ બાપાની સેવા પૂજા અર્ચના કરે. ફૂલ, પૂજા, પુષ્પ, દૂધ જેટલું પણ શક્ય હોય તેટલું ભગવાનને અર્પણ કરતી હતી. આમ વિમળાને ભગવાનની પૂજા કરતા કરતા દસ દિવસ થઈ ગયા.
જેવી રીતે ગામના લોકોએ પોતાના ઘરમાં રાખેલી ગણેશજીની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું, એવી જ રીતે ગામના બધાનું જ વિસર્જન કર્યા પછી ચાલ્યા ગયા બાદ એવી જ રીતે વિમળાએ પણ ગાયના છાણની મૂર્તિનું પાણીમાં વિસર્જન કર્યું અને ગણપતિજીનો જય જયકાર કરતા કરતા ઘરે આવી. એ શ્રી ગણેશની જય. વિમળા જેવી જ ઘરે આવી તો તેણે જોયું કે તેનું ઘર ઝૂંપડી હતી તે મહેલમાં બદલાઈ ગયું છે. તેના ઘરમાં અન્ન ધનના ભંડાર ભરાઈ ગયા છે. તેનો પતિ પણ હવે સ્વસ્થ થઈ ગયો છે. ગણપતિજીનો ચમત્કાર જોઈને વિમળા અને તેનો પતિ ગણેશજીની જય જય બોલવા લાગ્યા. ભગવાન ના તો નાત જુએ છે, ન જાત જુએ છે, ના દેખાડો. ભગવાન તો માત્ર શ્રદ્ધા, વિશ્વાસ અને સાચું મન જુએ છે. હે ગણપતિ દાદા, તમે જેવી કૃપા વિમળા ઉપર કરી તેવી કૃપા તમારા બધા જ ભક્તો પર કરજો. આ કથા સાંભળનાર, સંભળાવનાર, વાંચનાર બધા ઉપર તમારી કૃપા કરજો, વિઘ્ન હરજો. પ્રેમથી બોલો શ્રી ગણેશની જય. હવે મિત્રો આપણે સાંભળીશું શ્રી ગણેશની અન્ય એક કથા. ધર્મકેતુ બ્રાહ્મણની આ કથા છે. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધર્મકેતુ નામનો એક બ્રાહ્મણ રહે. તેને બે પત્નીઓ, એકનું નામ સુશીલા હતું અને બીજીનું નામ ચંચલા હતું. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી હતી. તે દરરોજ પૂજા પાઠ અને વ્રત નિયમ કર્યા કરે. વારંવાર વ્રત નિયમથી તેનું શરીર દુર્બળ રહેતું, છતાં તેને તેમાં કંઈ વાંધો ન હતો અને આનંદમાં દિવસો પસાર કરતી હતી. ચંચલા સુશીલાથી ઉલટા પ્રકારની. તે કોઈ પણ દિવસ પૂજા પાઠ કે વ્રત નિયમ કરે નહીં. તેને ભર પેટ ખાવા જોઈતું. તે શરીરે હુષ્ટપુષ્ટ હતી. સમય જતા સુશીલાને એક પુત્રી થઈ, જ્યારે ચંચલાને એક પુત્ર થયો. ચંચલાને પુત્ર પ્રાપ્ત થયો તો તે વારંવાર આ બાબત ઉપર ટીકા કરતી, હંમેશા ટીકા કર્યા કરતી હતી. જ્યારે સુશી જ્યારે જો સુશીલા, તું કેટલા વ્રત નિયમો કરે છે, એ હંમેશા એ સુશીલાને કહે કે તું કેટલા વ્રત નિયમો કરે છે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ પણ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. મારું શરીર જો અને તારું શરીર જો, તું આ બધું છોડી દે, મારી જેમ વર્તન કર તો તું પણ સુખી થઈશ. પરંતુ સુશીલાએ હવેથી શ્રી ગણેશનું વ્રત નિયમ રાખવાનું શરૂ કરી દીધું.
અને આથી ભગવાન ગણેશ પ્રસન્ન થયા અને રાત્રે નિંદ્રામાં સુશીલાને દર્શન આપીને કહે છે, હે સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન છું અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી રોજ એક મોતી નીકળશે, એ તું કોઈને પણ જણાવીશ નહીં, તે સંગ્રહ કરી રાખજે. આ ઉપરાંત તને એક સર્વગુણ સંપન્ન એક પુત્ર પણ થશે. અને આટલું કહીને ગણપતિજી અંતર ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સપનામાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેને પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળતું, પણ સુશીલા આ બાબતની જાણ કોઈને થવા દેતી નહીં. પુત્ર રત્ન પ્રાપ્ત થયા પછી સુશીલાને ગણપતિજીની ભક્તિમાં વધારે શ્રદ્ધા હતી. તે વધારે સમય રોજ ગણપતિજીની પૂજા, વ્રત, નિયમ કરતી, એમાં સમય વિતાવતી. તે આનંદ પ્રેમથી રહેવા લાગી. થોડા સમય પછી ધર્મકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ ચંચલા તો બહુ જબરી હતી. ચંચલા તેના પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી. તે પોતાના પુત્ર સાથે રહી મોજ મજા માણતી હતી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે તે આવકનું કોઈ સાધન ન હતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી સાચવી રાખેલ મોતીઓને ઉપયોગ કરવાની અનુમતિ માંગી. ગણપતિજીએ પ્રસન્ન થઈને તેને મોતી ઉપયોગ કરવાની અનુમતિ આપી, છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતી ભેગા થઈ ગયા હતા. તેણે તે વારાફરતી વેચીને નાણાં એકઠા કરી તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે છૂટા હાથે દાન પણ દેવા લાગી. ઘણા ગરીબ ગરીબ અનાથ હોય તેને દેવા લાગી. આનાથી સુખ શાંતિ રહેવા લાગી. અને આ વાત ઉડતી ઉડતી ચંચલાના કાને આવી. તે સુશીલા પાસે આવી અને આ આ વિશે પૂછપરછ કરી. ત્યારે સુશીલાએ બધી ખરી ખરી વાત કહી દીધી, તે જણાવી દીધી. આ વાત જાણી ચંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવાનો નિર્ણય કર્યો. આ માટે તો તેની પહેરેદારી કરવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીને તેની ઉંચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. સુશીલાએ ચંચલાએ સુશીલાની પુત્રીને લીધી અને કૂવામાં નાખી દીધી. પણ જેવી જ એણે કૂવામાં નાખી તો ગણપતિ દાદાએ તરત જ એને ઊંચકી લીધી, એને તેડી લીધી અને બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધ ઓળખી ગયો. તેને સુશીલાને ઘરે પહોંચાડી દીધી. એને ખબર હતી આ સુશીલાની પુત્રી છે, એટલે એને ઘરે પહોંચાડી દીધી. આ બધી વિગત જાણી સુશીલા સુશીલા વારંવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. આ બાબતની જાણ ચંચલાને થઈ તો તે ભયભીત થઈ ગઈ. તેણે વિચાર્યું કે મારનાર કરતાં તારનાર ઘણો મોટો છે. મેં મારું નીચ કર્મ કરવા માટે પસ્તાવા લાગી. સુશીલાએ ચંચલાને માફી માંગી અને પોતાની સાથે પછી રહેવા લાગી અને જણાવ્યું. પછી સુશીલા અને ચંચલા બંને રહી ગણેશજીનું પૂજન અને વ્રત નિયમ કરતા રહ્યા. આથી કરીને તેઓ સુખ અને શાંતિથી જીવન જીવવા લાગ્યા, શાંતિથી રહેવા લાગ્યા. હે શ્રી ગણેશ ભગવાન, તમે જેવા સુશીલાને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર, આ વિડીયો જોનાર સહુને ફળજો. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. આપણે શ્રી ગણેશ ભગવાનની એક અન્ય બીજી વાર્તા પણ આપણે સાંભળીશું. ગણપતિજી દાદાની વાર્તા સાંભળવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે અને આપણા બધા જ વિઘ્ન દૂર થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. જ્યારે ભગવાન વિષ્ણુના લગ્ન થયા તો ગણપતિજીને ન લઈ ગયા, શું કામ? તો સાંભળો વાર્તા. ભગવાન વિષ્ણુના લગ્નમાં મા લક્ષ્મી સાથે નક્કી થઈ ગયા. લગ્નની બધી જ તૈયારી થવા લાગી. બધા જ દેવી દેવતાઓને નિમંત્રણ આપવામાં આવ્યા, પરંતુ ગણપતિજીને નિમંત્રણ ન આપ્યું. હવે ભગવાન વિષ્ણુની જાન નીકળવાનો સમય થયો. બધા જ દેવતાઓ તેમની પત્ની સાથે લગ્ન સમારોહમાં આવ્યા. બધા જ દેવતાઓએ જોયું કે ગણપતિજી ક્યાંય દેખાતા નથી, એટલે બધા એકબીજા સાથે અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે શું ગણપતિજીને આમંત્રણ નથી આપ્યું કે શું, કંઈ ખબર નથી પડતી, કે પછી ગણપતિ જાતે જ નથી આવ્યા. બધા જ વાત કરી રહ્યા હતા અને આશ્ચર્ય બધાને થવા લાગ્યું. એટલે બધાએ વિચાર કર્યો કે વિષ્ણુ ભગવાનને જ આનો જવાબ પૂછી લઈએ. બધા દેવતાઓ વિષ્ણુ ભગવાન પાસે ગયા પૂછવા માટે. એટલે શ્રી હરિ વિષ્ણુ ભગવાન બોલ્યા કે અમે ગણપતિના પિતા ભોળાનાથને આમંત્રણ આપ્યું છે, તો ગણપતિજીને તેના પિતા સાથે આવવું હશે તો આવી જશે, જો એને આવવું જ હશે તો આવી જશે, અલગથી આમંત્રણ આપવાની કોઈ જરૂરત નથી. અને બીજી વાત એ છે કે ગણપતિને સવા મણ ચોખા, સવા મણ મગ, સવા મણ ઘી, સવા મણ લાડુ આખા દિવસમાં જોઈએ છે. જો ગણપતિને ન આવવું હોય તો કંઈ વાંધો નહીં, અને એમ પણ બીજાના ઘરે જઈને આટલું બધું જમવાનું પણ કંઈ સારું ન લાગે. આટલું વિષ્ણુ ભગવાન હજી બોલી જ રહ્યા હતા એમાં કોઈ એક દેવતાએ ઉપાય બતાવ્યો. જો ગણપતિજી આવી પણ જાય ને તો તેને દ્વારપાળ બનાવીને બેસાડી દઈશું અને કહીશું કે તમે ઘરનું ધ્યાન રાખજો. એમ પણ જો તમે ઉંદરની સવારી પર આવશો, ધીરે ધીરે ડગુમગુ ચાલશો તો જાનવાળાથી ક્યાંય પાછળ રહી જશો. અને આ ઉપાય બધાને ઠીક લાગ્યો, સારો લાગ્યો. વિષ્ણુ ભગવાનને પણ આ ઉપાય ગમ્યો.
પછી શું થાય? એવામાં તો ગણપતિજી ત્યાં આવી ગયા. એટલે બધા દેવતાઓએ ગણપતિજીને મનાવી ફોસલાવી ને ઘરનું રખેવાળું કરવાનું કહ્યું, બેસાડી દીધા દ્વારપાળ બનાવીને. અને પછી તો જાન નીકળી. એટલામાં નારદજી ત્યાં આવ્યા ગણપતિજી પાસે અને જોયું કે ગણપતિ તો દરવાજા પાસે જ બેઠેલા છે. એટલે નારદજી ગણપતિ પાસે ગયા અને જાનમાં ન જવા માટેનું કારણ પૂછ્યું. એટલે ગણપતિજી બોલ્યા કે વિષ્ણુ ભગવાનને મારું બહુ અપમાન કર્યું છે. એટલે નારદજી બોલ્યા કે ગણપતિજી, તમે તમારી મૃષક સેનાને આગળ મોકલી દો, એટલે મૃષક પૂરો રસ્તો ખોદી નાખશે અને દેવતાઓના જાનવાળાના વાહન ગાડા બધા ખાડામાં ફસાઈ જશે. આમ થશે એટલે તમને સન્માનપૂર્વક બોલાવવા જ પડશે દેવતાઓએ અને વિષ્ણુ ભગવાનને પણ. નારદજીની વાત ગણપતિજીને બહુ સારી લાગી, બરાબર લાગી. એટલે ગણપતિજીએ તેની મૃષક સેનાને આગળ વધારી જાનની જાનની પહેલા પહોંચાડી દીધી. જાન કરતા પણ આગળ બધા મૃષક ચાલ્યા ગયા અને મૃષક સેનાએ તો જમીનનો રસ્તો એકદમ પોલો કરી નાખ્યો. વિષ્ણુ ભગવાન અને દેવતાઓ આ બધી વાતથી અજાણ હતા. જાન આગળ વધી વધતી જતી હતી એટલે આગળ જતા જે જાનનો જે રથ હતો એના પૈડા ધરતી પર ફસાઈ ગયા, જમીનમાં ફસાઈ ગયા, ખાડામાં પડી ગયું પૈડું. ઘણી કોશિશ કરી પણ રથનું પૈડું નીકળ્યું નહીં. બહુ ઉપાયો કર્યા પણ પૈડું નીકળ્યું નહીં. ઉપરથી પૈડું તૂટી ગયું. કોઈને કંઈ સમજમાં આવતું ન હતું કે હવે શું કરવું. એટલે નારદજી બોલ્યા કે તમે બધાએ ગણપતિજીનું અપમાન કરીને સારું નથી કર્યું. ગણપતિનું અપમાન થયું છે માટે એમને દુઃખ લાગ્યું છે. જો તમે લોકો તેને મનાવીને સમજાવીને સન્માનપૂર્વક અહીં લઈ આવશો, તમારું સંકટ ટળી જશે. શંકર ભગવાને તેના દૂત નંદીને ગણપતિને લેવા માટે મોકલ્યા. એટલે દૂત નંદી ગણપતિજીને સાથે લઈને આવે છે અને બધા દેવી દેવતાએ આદર સન્માન સાથે ગણપતિજીની પૂજા કરી, સ્તુતિ કરી. એટલે તરત જ રથનું પૈડું નીકળી ગયું. હવે પૈડા તો નીકળી ગયા પણ તૂટી ફૂટી ગયા હતા તો તેને સાજા કેમ કરવા? જાન જ્યાં ઊભી રહી ગઈ હતી ત્યાં પાસેથી એક ખેતર હતું. ત્યાં ખેતરમાં એક ખેડૂત કામ કરતા હતા. તેને બોલાવ્યો અને પૈડું સાજું કરવા માટે કહ્યું. ખેડૂતે તે પૈડા સરખા કરવા માટે હા કહી દીધી અને રથના પૈડા સરખા કરતા પહેલા તેણે ભગવાન ગણેશજીનું નામ લીધું, શ્રી ગણેશાય નમઃ. અને મનમાં ને મનમાં ગણપતિજીની વંદના કરવા લાગ્યો અને ધીરે ધીરે બધા રથના પૈડા સાજા થઈ ગયા. અને તે ખેડૂત બધા દેવતાઓને કહે છે કે હે દેવતાઓ, તમે સર્વપ્રથમ ગણેશજીને નહીં મનાવ્યા હોય અને તમે એમની પૂજા પણ નહીં કરી હોય એટલા માટે જ તમારી ઉપર આ સંકટ આવ્યું છે.
અને મનુષ્ય તો મૂર્ખ અજ્ઞાની છીએ, છતાં પણ અમે તો અજ્ઞાની મનુષ્ય છીએ, છતાં પણ કોઈ પણ કામ કરતા પહેલા ગણપતિજીનું નામ જરૂર લઈએ છીએ, તેની પૂજા કરીને તેમનું ધ્યાન ધરીએ છીએ. તમે બધા તો દેવતાગણ છો, તો પણ તમે ગણેશજીને કેવી રીતે ભૂલી ગયા? જો તમે ભગવાન ગણેશજીનો જય જયકાર બોલાવશો અને પછી જશો તો તમારા બધા જ કામ થશે, કોઈ સંકટ નહીં આવે. આમ દેવતાઓએ શ્રી ગણેશની જય બોલાવી અને જાન આગળ વધી અને પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના લગ્ન પૂરા થયા. પૂરા કરાવીને બધા જ કુશળ મંગળ ઘરે આવી ગયા. હે ગણપતિ દાદા, તમારી કૃપા સદાય બધા ઉપર વરસાવજો, સર્વ સંકટ દૂર કરજો, મુશ્કેલીઓ દૂર કરજો, દુઃખ હરજો અને સુખ આપજો. જય શ્રી ગણેશ. આ વાર્તા સાંભળનાર ને સંભળાવનારને બધા ઉપર તમારી કૃપા વરસાવજો. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.